નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી પોતાની YouTube channel study master. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા નજીક આવી ગઈ છે, ઘણા બધા તૈયારી કરી રહ્યા છે, ઘણા બધાએ તૈયારી કરી લીધી છે, પણ આ બધી તૈયારી છે તે ક્યાં કામમાં લાગવાની છે? તમે જ્યાં પેપર લખશો ત્યાં તમને બધી તૈયારી છે તમારી સામે આવવાની છે. તો તમે પેપર છે તેને કેવી રીતે લખશો, કેવી રીતે સારામાં સારું પ્રેઝન્ટેબલ એને બનાવશો, તો એની ચર્ચા વિદ્યાર્થી મિત્રો આજે આપણે આ સેશનની અંદર કરવાના છીએ. આમ તો વિદ્યાર્થી મિત્રો, તમારું પેપર છે તે બોર્ડની પેટર્ન મુજબ હશે, એટલે કે 100 માર્ક્સનું પેપર હશે, 50 માર્ક્સના એમસીક્યુ હશે અને 50 માર્ક્સનો પાર્ટ બી હશે. હવે એમસીક્યુ માટે વિદ્યાર્થી મિત્રો તમને 1 કલાક મળવાની છે. કેટલી મળશે? 1 કલાક, એટલે કે 60 મિનિટ. તમારું પેપર છે તેની અંદર બે પાર્ટ છે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ એ અને આ પાર્ટ એ માટે આપણને કેટલા મળશે વિદ્યાર્થી મિત્રો? 60 મિનિટનો સમય મળશે. અને આપણી પાસે કામ કેટલું છે 60 મિનિટમાં? તો 50 પ્રશ્નો છે, 50 એમસીક્યુ છે, તેને આપણે સોલ્વ કરવાના છે. અને વિદ્યાર્થી મિત્રો, તમારો જે પાર્ટ બી છે તેની માટે તમને 2 કલાક મળશે અને 15 મિનિટ છે તે તમને પ્રશ્નપત્ર વાંચવા માટે મળશે. પાર્ટ બી છે તેની માટે તમને મળશે 2 કલાકનો સમય, એટલે કે 120 મિનિટ, બરાબર? જેની અંદર તમારે 2 માર્ક્સના, 3 માર્ક્સના અને 4 માર્ક્સના પ્રશ્નો છે તે લખવાના છે. હવે આ એમસીક્યુ જે છે વિદ્યાર્થી મિત્રો, એ બધાને બહુ પજવે છે કે સાહેબ અમારાથી પૂરું નથી થતું. ઘણા બધા વિદ્યાર્થીઓ જો તમારી પેટર્ન છે ને તે થોડી બદલવાની છે. ઘણા બધા વિદ્યાર્થીઓ કેવું કરે છે કે પેપર તમારા હાથમાં હોય, તમે પેપરમાં ટીક કરો છો, પણ એને ઓએમઆર શીટની અંદર તમે એન્કોડ નથી કરતા, બરાબર? ઓએમઆર શીટની અંદર તમારે એ બી સી ડી પૈકી જે કંઈ પણ તમારો સાચો વિકલ્પ છે તેને તમારે ડાર્ક કરવાનું છે. તો ઘણા વિદ્યાર્થીઓ શું કરે, છેલ્લી મિનિટ સુધી એને એમનેમ જ રહેવા દે, ઓએમઆર શીટ છે એને બાજુ પર મૂકી દે છે અને ગણતરી ખાલી પેપરમાં કરી જાય છે, અને પછી છેલ્લે તમે બધું પૂરવા માટે બેસો ત્યારે શું થાય? ભૂલ થાય. તો બીજાનો જવાબ ત્રીજામાં પૂરાઈ જાય, ત્રીજાનો ચોથામાં પૂરાઈ જાય. જો આવું તમારે એક જગ્યાએ મિસ્ટેક થઈ વિદ્યાર્થી મિત્રો, કાં તો તમારી આખા પેપરમાં મિસ્ટેક થશે જો તમને ખબર જ નહીં રહે તો. અને બીજી શક્યતા કઈ છે વિદ્યાર્થી મિત્રો કે 5-6 સવાલ છે તે તમારા ખોટા પડી જાય. તો એના માટે તમારે ખાસ ધ્યાન શું રાખવાનું કે તમે અહીંયા પહેલો પ્રશ્ન તમે સોલ્વ કર્યો, એનો જવાબ એ આવ્યો તો એને સીધો ઓએમઆર શીટની અંદર એને ઘટ્ટ કરી દો, બરાબર છે? બીજાનો જવાબ બી આવે છે તો એને ઓએમઆર શીટમાં ઘટ કરતા જાઓ. જે જે જવાબ તમને મળતા જાય છે તે તે જવાબને તમારે ઓએમઆર શીટની અંદર પૂરતા જવાના છે. એક પણ પ્રશ્ન માટે પાછળથી તમારે કશું રાખવાનું નથી, કારણ કે તમારી પાસે ભાઈ લિમિટેડ ટાઈમ છે, 60 મિનિટ છે અને 50 પ્રશ્નો છે. રાત નાની ને વેશ જાજા તમારે ધારણ કરવાના છે. તો એના માટે તમારે જે સમયનું પાલન છે એ ખૂબ જ ચોકસાઈપૂર્વક તમારે કરવું પડશે. એટલે આ ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને ઘણા બધા પ્રશ્નો એવા પણ હશે વિદ્યાર્થી મિત્રો કે જેમાં તમને કન્ફ્યુઝન હશે કે સાહેબ આ બીજાની અંદર મને આ બી ઓપ્શન બી અને ઓપ્શન સી ની અંદર કન્ફ્યુઝન છે, તો એ પ્રશ્નને તમે મૂકી દો, એની પછીનો પ્રશ્ન સોલ્વ કરવા માંડો. કોઈ પણ પ્રશ્ન પાછળ 1-1.5 મિનિટથી વધારે સમય વેડફવાનો નથી.
બરાબર? એક પ્રશ્નની પાછળ જો તમારી પિન ચોંટી ગઈ તો વાર્તા પતી ગઈ. એ કદાચ તમારું જે એક પ્રશ્નની પાછળ તમારી પિન ચોંટી છે, બરાબર? હવે એ પ્રશ્નનો જવાબ તમને ધારો કે મળી જાય છે, 5 મિનિટ પછી મળે છે, પણ એ 5 મિનિટ છે તો તમારા 5 MCQ નો ભોગ લઈ લેશે, બરાબર? એટલે તમારે ખાસ ધ્યાન શું રાખવાનું છે કે જે પ્રશ્ન નથી થતો, નથી સોલ્વ થતો, એને મૂકી દો, એને પડતો મૂકો, આગળ વધતા શીખો, બરાબર? કોઈ પણ એક પ્રશ્ન પાછળ ચીટકી ના રહો, જે નથી થતો એને છોડી દો. અને હા, છેલ્લે હવે તમારી 5 મિનિટ બાકી છે વિદ્યાર્થી મિત્રો, તો હવે કયા કયા તમારા હશે કે કન્ફ્યુઝન વાળા પ્રશ્નો હશે ને 2, 5, 10 પ્રશ્નો હશે, બરાબર? એનાથી વધારે રહેવા જોઈએ નહીં. જો બધી જગ્યાએ ક્યાંક ને ક્યાંક આપણને કન્ફ્યુઝન હોય વિદ્યાર્થી મિત્રો, તો આપણી તૈયારીમાં ખામી છે. કેટલાક જ એવા પ્રશ્નો હોય છે કે જેની અંદર તમને કન્ફ્યુઝન થાય. જો બધા જ પ્રશ્નોની અંદર તમને કન્ફ્યુઝન હોય તો એનો સીધો મતલબ છે કે તમે તૈયારી કરી નથી. એટલે ખાસ તૈયારી કરીને જજો. અને 2, 5 પ્રશ્નો જે તમને જેની અંદર તમને કન્ફ્યુઝન હતું, હવે એ પ્રશ્નોને તમારે શું કરવાનું છે કે બી અને સી માં કન્ફ્યુઝન હતું તો કોઈ પણ એક જવાબ પર તમારે ટીક કરી દેવાનું છે. એક પણ MCQ છે તેને ખાલી છોડવાનો નથી. OMR શીટમાં એક પણ જગ્યાએ એક પણ પ્રશ્ન ખાલી છોડવાનો નથી, કારણ કે તમારી નેગેટિવ માર્કિંગ તો નથી. એવું તો કઈ નથી કે 4 ખોટા પડશે એટલે 1 માર્ક્સ જશે, ના, એવું કશું નથી, બરાબર? એટલે બધા જ પ્રશ્નો, બધાના જ તમારે આન્સર લખવાના છે, બરાબર? એક પણ પ્રશ્ન ખાલી છોડવો નહીં. અક્કડ બક્કડ બંબે બો કરીને જવા દેવાનો છેલ્લે, બરાબર? પણ ખાલી મૂકવાનું નહીં. પણ સીધું અક્કડ બક્કડ બંબે બો નથી કરવાનું. ઘણા પછી એવું કહેશે કે સાહેબ તો આવું શીખવાડે છે, અક્કડ બક્કડ બંબે બો કરવાનું. નહીં ભાઈ, પહેલા તો હું એમ જ કહું છું, તમે ગણતરી કરો, જવાબ લાવો, અને જો તમને જવાબ મળી જાય તો ક્યાં અક્કડ બક્કડનો કઈ પ્રશ્ન જ છે. જો તમને જવાબ ખબર નથી તો પછી છેવટે તમારે કોરો તો નથી જ મૂકવાનો, બરાબર? ABCD તમને જે સારું લાગે તે ઓપ્શન તમે ટીક કરીને આવો. પણ આ બધી કાળજી છે તમારે રાખવાની છે. અને ખાસ મેં તમને જે કીધું એને ફરી એકવાર એનું પુનરાવર્તન કરું છું કે જ્યારે પણ તમે પેપરમાંથી જ્યારે તમે OMR શીટની અંદર પ્રશ્ન ટીક કરો છો ત્યારે ખાસ જો કે ભાઈ મારો બીજાનો જવાબ એ આવે છે તો હું બીજાની સામે જ એમાં ટીક કરું છું કે નહીં એ ખાસ જોઉં. પછી લાઈનમાં તમે છે ને એ ટીક કરવા જશો ને તો તમારું એકને કારણે બીજું ખોટું પડે, બીજાને કારણે ત્રીજું ખોટું પડે, નાખી રેલગાડી થઈ જાય ને તમારું બધું ખોટું પડે. હવે તમને તો પછી એ જ કોન્ફિડન્સ હોય, તમે ઘરે આવો એટલે પછી તમને એમ જ હોય કે હું તો બધું ટીક કરીને સાચું ટીક કરીને આવ્યો છું. પણ છેલ્લે જ્યારે પછી માર્ક્સ આવે ત્યારે આપણને ખબર પડે, કારણ કે આપણી એક નાની એવી ભૂલ છે એનું વિકરાળ સ્વરૂપ છે તે ધારણ થઈ જાય છે છેલ્લે. એટલે આ વસ્તુની ખાસ તમારે કેર કરવાની છે વિદ્યાર્થી મિત્રો, આની ખાસ કાળજી રાખવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે પાર્ટ બી પર, પાર્ટ બી તમે 1 કલાક તમારો પૂરો થશે, તમે OMR sheet જમા કરાવી દેશો એટલે તમને જવાબ વહી મળી જશે. હવે જવાબ વહીમાં તમારે કેવી રીતે કામ કરવાનું છે, તમારી પાસે 3 સેક્શન છે વિદ્યાર્થી મિત્રો, એ બી સી, બરાબર? સેક્શન એ ની અંદર 2 ગુણના પ્રશ્નો હશે, એટલે કે પ્રત્યેક પ્રશ્નનો 2 ગુણ હશે, એવા 8 પ્રશ્નોના આપણે જવાબ લખવાના છે. 2 ગુણવાળા કેટલા પ્રશ્નો લખવાના છે? 8 લખવાના છે.
એટલે કે આના કેટલા માર્ક્સ થાય? 8 દુ 16 માર્ક્સ થાય. 3 માર્ક્સ વાળા કેટલા લખવાના છે? તો 6 પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે, એટલે 6 તાલી કેટલા થાય? 18 થાય. અને 4 માર્ક્સ વાળા પણ કેટલા, સોરી, 4 માર્ક્સ વાળા 4 પ્રશ્નોના આપણે ઉત્તર લખવાના છે, એટલે ટોટલ કેટલા થશે? એના 16 માર્ક્સ થશે. 16 દુ 32, 16 દુ 32 વત્તા 18, એટલે 50 માર્ક્સનું તમારું આવી રીતનું પેપર હશે. હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે તમારે પેપર છે તેને કેવી રીતે લખવાનું છે. તો જો અહીંયા તમારે સૌથી પહેલા તમારો નવો વિભાગ છે તેને તમારે નવા પાના પરથી શરૂ કરવાનો છે. આ બધી માહિતી તમારી પાસે હશે, પણ છતાં પણ વિદ્યાર્થી મિત્રો આમાંથી એકવાર પસાર થજો, કારણ કે આ બધી જ વસ્તુ છે તે તમને એક્ઝામમાં યુઝફુલ થશે. બરાબર? તમે લખતા હશો ત્યારે તમારા મગજમાં સડનલી ક્લિક થશે કે હા, આ તો પેલા સાહેબે અમને કીધું હતું, મારે અહીંયા ધ્યાન રાખવાનું છે, અને એ તમને ભૂલ કરતા અટકાવશે. પણ એના માટે તમારે આખો વિડીયો છે તેને ધ્યાનથી જોવો પડશે. વિદ્યાર્થી મિત્રો, તમારો વિભાગ એ છે તો વિભાગ એ અહીંયા સેન્ટરમાં તમે હેડિંગ આપી દો વિભાગ એ. હવે વિભાગની અંદર તમે આડાવડા પ્રશ્નો લખી શકો છો કે પ્રશ્ન 1, 2, તમારી પાસે આમ તો જનરલ ઓપ્શન છે, એટલે કે તમારી પાસે 12 માંથી કોઈ પણ 8 પ્રશ્નોના તમારે જવાબ લખવાના છે, રાઈટ? તો તમને ધારો કે પહેલો આવડે છે, બીજો આવડે છે, ત્રીજો નથી આવડતો અને ચોથો આવડે છે, તો જ્યારે પણ તમે આન્સરનો નંબર લખો છો ત્યારે ખાસ કેરફુલ રહો કે અહીંયા આન્સર 1 છે તો આન્સર 1 લખો, ધારો કે આન્સર 2 છે તો આન્સર 2 લખો. હવે આન્સર 2 પછી મને સીધો આન્સર 4 આવડતો હોય તો પછી સીધો મારે અહીંયા આન્સર 4 લખવાનો છે, ત્યાં પછી મારે આન્સર 3 નથી લખવાનો. તમારે તમારો ક્રમ નથી આપવાનો. પેપરની અંદર, પ્રશ્નપત્રની અંદર પ્રશ્નનો જે ક્રમાંક છે તે સેમ ટુ સેમ ક્રમાંક તમારે પેપરની અંદર, એટલે કે તમારી જે જવાબ વહીની અંદર તમારે લખવાનો છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા હવે ઘણા વિદ્યાર્થીઓ કેવું કરે છે કે માર્જિન દોરવામાં એમાં બધામાં બહુ ટાઈમ બગાડે છે. જો ભાઈ, આપણે ગણિતના વિદ્યાર્થીઓ છે, આપણી પાસે એવો લાલી લિપસ્ટિક કરવાનો એટલો બધો ટાઈમ હોતો નથી. હું જરા એવું નથી કહેતો કે એવું તમારે ના કરવું જોઈએ. જો તમારી પાસે સમય હોય તો તમારે એ બધી ક્રિયામાંથી પસાર થવું જોઈએ. પણ વિદ્યાર્થી મિત્રો, જો આપણી પાસે સમયનો એક તો ઓલરેડી અભાવ હોય છે, એટલે તમારું પેપર છે તે સારું દેખાવું હોવું જોઈએ. સામેવાળી વ્યક્તિ છે તેના મગજમાં તમારી પ્રત્યે સારી છાપ ઊભી થવી જોઈએ, બરાબર? હવે એને તમે મેકઅપ કરો, ગમે એટલો સારો દેખાવાનો પ્રયત્ન કરો, પણ અંદર તમે ખોટું લખો છો તો એની કોઈ વેલ્યુ નથી. તમે સાચું લખો છો અને વંચાય તેવી રીતે છે, સારી રીતે લખેલું છે, તો બસ એના તમને માર્ક્સ પૂરેપૂરા મળવાના છે. એમાં તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. એટલે બિનજરૂરી ટાઈમ તમે પેલી ડિઝાઇન કરવામાં એમાં મહેરબાની કરીને બગાડશો નહીં. તમારો વિભાગ એ છે, ટાઇટલ આપી દીધું આન્સર 1, અને અહીંયા હાસ્ય દોરવાની કઈ જરૂર નથી, હાસ્ય ઓલરેડી છે જ. અહીંયા તમને જો અહીંયા કીધું જ છે ક્વેશ્ચન નંબર, એટલે તમારે જે અહીંયા આન્સર 1 લખું છું તો આન્સર 1 ચાલો અહીંથી શરૂ કરી દો, બરાબર? જે જે કંઈ પણ વસ્તુ છે તેને એક વ્યવસ્થિત મેનરમાં લખો. એકની નીચે એક વસ્તુ આવી જોઈએ, બરાબર? ધેરફોરની સાઇનની નીચે ધેરફોર આવવું જોઈએ, બરાબરની નીચે બરાબર આવવું જોઈએ. આ સિસ્ટમેટિક વે ની અંદર તમારે લખવાનું છે. ઓકે, જે જે જ્યાં કંઈ પણ તમારે રીઝન આપવાની જરૂર પડે ત્યાં તમારે કારણ કે કરીને રીઝન પણ આપવાનું છે. ઓકે, અને આવી રીતે તમારે પ્રશ્ન છે તેને લખવાના છે, તેના ઉત્તર તમારે લખવાના છે. જો અહીંયા આ સંબંધ છે, બરાબર, તે આપણે ચકાસવાનું છે કે ભાઈ સંમિત છે કે નહીં, સ્વવાચક છે કે નહીં, પરંપરિત છે કે નહીં, બરાબર. તો આની ચકાસણી આપણે કરવાની છે અથવા તો સાબિત કરવાનું છે કે આ ફલાણો ભાઈ સંબંધ આપેલો છે તે આ છે ને આ નથી. તો ખૂબ જ વ્યવસ્થિત રીતે તમારે લખવાનું છે. ચાલો, પછી આની અંદર તમારે સાદરૂપ આપવાનું છે આનું. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ બરાબરની નીચે, બરાબરની નીચે, બરાબરની નીચે, બરાબરની નીચે, બરાબર. ઘણા વિદ્યાર્થીઓને કેવું થાય, આમ દાદરો થઈ જાય, અહીંથી શરૂઆત કરે અને પૂરું કરે ત્યારે અહીંયા સુધી આવી જાય. તો ના, એવું ના થવું જોઈએ. એક સ્ટેપની નીચે બીજું સ્ટેપ હોવું જોઈએ. હવે સ્વાભાવિક રીતે વિદ્યાર્થી મિત્રો તમે લખશો તો તમારામાંના ઘણા બધા વિદ્યાર્થીઓની લખતા સમયે ભૂલ થાય અને એ બહુ સહજ છે. કદાચ હું લખું તો મારાથી પણ ભૂલ થાય. તો જ્યારે તમારી ભૂલ થાય છે વિદ્યાર્થી મિત્રો, ત્યારે તમે એને ઘૂંટો નહીં. ધારો કે અહીંયા ભૂલ થઈ છે મારી, ધારો કે મેં આ 5 લખ્યું છે ને અહીંયા મારી ભૂલ થઈ છે, તો આને આમ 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 નહીં, આવું નથી કરવાનું. આ 5 છે, મારી ભૂલ થઈ છે, તો એને સિમ્પલી કાપી નાખો, બે લીટી કરીને કાપી નાખો અથવા એક લીટી કરીને કાપી નાખો, એટલે પેપર ચેકરને સમજાઈ જશે કે ભાઈ આને અહીંયા ભૂલ કરી છે, મારે આ ચેક નથી કરવાનું, એની પછીનું જે કંઈ પણ લખેલું છે તેને મારે ચેક કરવાનું છે. સીધી સાદી વાત છે, બરાબર. વ્હાઇટનરનો યુઝ નથી કરવાનો, બીજી કોઈ તમારી પાસે ઇંક હોય તો એનોય તમારે યુઝ નથી કરવાનો. જે ભૂલ છે તે ભૂલ છે, ભૂલને છુપાવવાથી કઈ ફાયદો નથી, બરાબર. જે ભૂલ પડી છે એને સ્વીકારો અને જે સાચું છે તેના તરફ આગળ વધો. ઓકે, તો આ રીતે તમારે પાર્ટ એ છે, તમારો સોરી વિભાગ એ છે, સેક્શન એ છે વિદ્યાર્થી મિત્રો, તેના વન બાય વન તમારે આન્સર લખવાના છે. હવે તમારે કોઈ પણ 8 પ્રશ્નના જવાબ આપવાના છે, તો તમને જે સારામાં સારા 8 પ્રશ્નો આવડે છે તેના તમારે જવાબ લખવાના. બિનજરૂરી સમય બારે બાર, મને બારે બાર આવડે છે, હું બારે બાર અટેમ્પ્ટ કરી નાખું, નહીં, એવું એ ભૂલ તમારે કરવાની નથી વિદ્યાર્થી મિત્રો. કારણ કે ઘણા વિદ્યાર્થીઓ શું કરે છે, બારે બાર લખે, પછી સેક્શન બી ની અંદર પણ બધા પ્રશ્નોના જવાબ લખે, પછી છેવટે સેક્શન સી ની અંદર તમને ટાઈમ ઘટે છે. જો તમે બારે બાર લખશો તો તમને એ 8ના જ તમને માર્ક્સ મળવાના છે, બરાબર. બારે બાર પ્રશ્નના તમને માર્ક્સ મળવાના નથી. એટલે અધરાયા ના બનો, તમને જે સારામાં સારા આવડે છે તેને પસંદ કરો. તમને 15 મિનિટ મળવાની છે પેપર રીડ કરવા માટેની. તે 15 મિનિટની અંદર તમે એક પ્લાન બનાવો, તમે નક્કી કરી લો કે ભાઈ મારે સેક્શન એ માંથી આટલા પ્રશ્નોના જવાબ લખવાના છે, સેક્શન બી માંથી આટલા લખવાના છે અને સેક્શન સી માંથી મારે આટલા પ્રશ્નોના જવાબ લખવાના છે. અને જો તમે વ્યવસ્થિત તૈયારી કરીને ગયા હોય વિદ્યાર્થી મિત્રો, તો એ તમને મગજમાં તરત આવડી જ જાય કે મારે આ આ પ્રશ્નોના જવાબ આપવાના છે અને આ આ પ્રશ્નોના જવાબ નથી આપવાના. તો આટલી વસ્તુ છે તે તમે ક્લિયર કરી નાખો અને આગળ વધો, બરાબર છે. જો આ systematic answer 1, answer 2, answer 3, answer 4, answer 5, એક પતે એટલે એક લીટી છોડી દો, નવો પ્રશ્નનો ઉત્તર લખી નાખો, બરાબર. અને બિનજરૂરી જગ્યા મહેરબાની કરીને ના છોડશો, બરાબર. ઘણા વિદ્યાર્થીઓ આખા પાનાના પાના કોરા મૂકી દે છે અને પછી શું થાય કે પેપર ચેકર હોય, પેલા પાના કોરા જોવે એટલે એને એમ લાગે કે આગળ કઈ લખેલું નથી, પણ તમે પછી બે પાના મૂકીને પછી ક્યાંક ત્રીજો પ્રશ્ન લખ્યો હશે એ વિભાગનો, તો બની શકે કે એ પ્રશ્ન ચેક કરવાનો જ રહી જાય. ત્યારે પછી આપણે કોઈની સામે દોષારોપણ કરી શકીએ નહીં. એટલા માટે આપણે એ કાળજી રાખવાની છે કે ભાઈ મને કદાચ જવાબ આવડે છે અથવા તો મને આવડી શકે તેવું મને લાગે છે, મારે થોડી જગ્યા મૂકવી છે, તો એ પ્રશ્નને અનુરૂપ તમારે જગ્યા છોડવાની છે, બરાબર? બબે પાના, ત્રણ ત્રણ પાના તમે છોડી દો તો એનો કોઈ મતલબ નથી અને એનું કાંઈ તમને મળવાનું પણ નથી. યસ, પણ હું તમને એ જરૂરથી સલાહ આપીશ કે કોઈ પણ પ્રશ્ન છે એને તમે અટેમ્પ્ટ કરવાની ટ્રાય કરો, કોરું ના મૂકો, બરાબર? તમારે બધા પ્રશ્નો છે એટલીસ્ટ તમને શરૂઆત કરતા તો આવડતી જ હોવી જોઈએ. હવે તમે આટલું બધું ભણ્યા છો વિદ્યાર્થી મિત્રો, આટલા બધા તમે રિવિઝન કરીને ગયા હોય તો કોઈ પણ પ્રશ્નના જવાબની તમારે શરૂઆત કેવી રીતે કરવી એ તો તમને ઇઝીલી કદાચ આવડી જ જશે, અને કદાચ ના આવડે તો પણ તમારે પ્રયત્ન કરી અને કંઈક ને કંઈક તમારે લખવું જોઈએ. ઓકે, તો આ વસ્તુ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો 6, 7, 8 આવી રીતે 8 પ્રશ્નોના જવાબ ખૂબ સરસ રીતે લખેલા છે. ઓકે, પછી તમારો વિદ્યાર્થી મિત્રો સેક્શન બી શરૂ થાય છે, તો એ નવા પાનેથી શરૂ કરવાનો, નવો સેક્શન નવું પાનું, બરાબર? આ વસ્તુ મગજમાં ફિટ કરી દેવાની. ચલો, અહીંયા વિભાગ બી હેડિંગ આપી દીધું. હવે મને જે પહેલા તો મેં નક્કી કરી લીધા કે ભાઈ મારે આ 6 પ્રશ્નોના જવાબ આપવા છે, તો એ 6 પ્રશ્નોને સિલેક્ટ કરો, આન્સર 13. પછી એનો તમે અહીંયા ગણતરી કરો છો. અહીંયા બધું બહુ સિસ્ટમેટિક વેમાં લખેલું છે કે ભાઈ આપણે આ એક એક અને વ્યાપ્ત વિધેય છે તેવું મારે બતાવવું છે, તો એની જે કંઈ પણ પ્રોસેસ હોય તો સૌથી પહેલા મેં એક એક બતાવી દીધું, પછી મેં વ્યાપ્ત બતાવી દીધું, રાઈટ? પછી છે અહીંયા આન્સર નંબર 14 કે અહીંયા આપેલા શ્રેણિકને એક સંમિત શ્રેણિક અને એક વિસંમિત શ્રેણિકના સરવાળા સ્વરૂપે લખો. અને જો તમારે બિનજરૂરી સ્ટેપ્સ પણ નથી લખવાના, બહુ લાંબી લાંબી ગણતરી પણ નથી કરવાની અને એકદમ ટૂંકાણમાં પણ નથી પતાવી દેવાનું. પેપર ચેકરને ખબર પડવી જોઈએ કે આ સ્ટેપ પરથી આ સ્ટેપ કઈ રીતે આવ્યું છે. હવે તમે બહુ એક એક સ્ટેપ લખવા જશો ને વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીઓ શું હોય કે નાની નાની વસ્તુ છે તે લખે. હવે આ બે શ્રેણિકોનો સરવાળો કરવો હોય તો આ શ્રેણિક લખે ને વત્તા આ શ્રેણિક લખે ને પછી આ શ્રેણિક લખો, તો હવે આ સીધું થઈ શકે તેવું છે કે અહીંયા બી વત્તા બી ડેશ તમારે કરવાનું છે, તો આ સરવાળો તમારાથી સીધો લખાઈ શકે તેમ છે વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમારે બિનજરૂરી સમય તમે ના વેડફો. અહીંયા તમે બી પ્લસ બી ડેશ છે, 2 વત્તા 2 4, તો સીધું લખી નાખો 4 માઇનસ 2 પ્લસ માઇનસ 1 એટલે કે માઇનસ 3 થાય છે. તો આવો સરવાળો છે તે તમે સીધો કરી શકો. તો અહીંયા જો તમારું એક સ્ટેપ બચી ગયું અને પેપર ચેકરને સમજાઈ ગયું કે અહીંયા બે શ્રેણિકોનો સરવાળો એને કર્યો છે. ઓકે, તો આવું તમે સ્માર્ટ વર્ક થોડું કરી શકો છો. અને આવી રીતે જો અહીંયા આખો તમારો સેક્શન બી છે, એક સેક્શનના બધા પ્રશ્નો છે તે સાથે લખવાના છે. હવે એનો ઓર્ડર છે તે કદાચ આડાવડો થાય તો ચાલશે, પણ ઓર્ડર ભલે આડાવડો થાય, પ્રશ્નનો નંબર આડાવડો થવો જોઈએ નહીં. 16 17માં ના બફાઈ જાય અને 17 16માં ના લખાઈ જાય, તેનું ખાસ ધ્યાન રાખવાનું. ઓકે, ચલો, તો આવી રીતે તમારો સેક્શન બી તમારે લખવાનો છે વિદ્યાર્થી મિત્રો. એક એક વ્યવસ્થિત રીતે, સુવ્યવસ્થિત રીતે આખું પેપર તમારું અહીંયા તમે જોઈ શકો છો તેવી રીતે લખાવવું જોઈએ. અને પછી તમારો છેલ્લો વિભાગ સી શરૂ થાય છે, તેની અંદર તમારે 4 ગુણના પ્રશ્નો આવશે, એટલે સ્વાભાવિક રીતે એની ગણતરી છે તે લાંબી થશે.
તો જ્યારે તમે એક પેજ પરથી બીજા પેજ પર જાઓ છો વિદ્યાર્થી મિત્રો, ત્યારે જ્યારે અહીંયા તમે આ પેજ પર અહીંયાથી જો અહીંયા જ્યારે હું આવું છું ત્યારે મારે એ ક્યુબની જરૂર પડે છે, એ સ્ક્વેરની જરૂર પડે છે. હવે એ ક્યુબ અને એ સ્ક્વેર મારા પાછલા પાના પર છે, તો મારે પાછળનું પાનું ફેરવવું પડશે. અને અહીંયાથી હું જ્યારે જોઈને લખું છું ત્યારે ઘણીવાર વિદ્યાર્થીઓ અહીંયા એ ક્યુબ લખીને સાચી ગણતરી હોય, પણ જ્યારે અહીંયા એ ક્યુબ લખે છે ત્યારે એ ગણતરી કેવી થઈ જાય? અહીંયા ધારો કે અહીંયા +22 છે ને અહીંયા તમે લખી નાખો -22, પછી તમારી બધી ગણતરી કેવી થઈ જાય? ખોટી થઈ જાય. એટલા માટે જ્યારે પણ તમે એક પેજ પરથી બીજી પેજ પર કોઈ વસ્તુ લખો છો, આ પેજનું અનુસંધાન લઈને આ પેજ પર તમે કામ કરો છો, ત્યારે આ પેજ પર લખેલી વિગત સેમ ટુ સેમ આ પેજ પર લખાવી જોઈએ, તેમાં કંઈ ભૂલ થતી નથી. ને જો આ બધી વસ્તુ છે તે એક એક બબે સેકન્ડ લેશે, એનાથી વધારે ટાઈમ કશું લેવાનું નથી. એટલે બહુ વધારે પડતી તમે ઉતાવળ કરશો તો વધારે પડતી મિસ્ટેક્સ થશે, પણ તમે ધીમે ધીમે આગળ વધશો. એટલે હું બિલકુલ એવું નથી કહેતો કે કાચબાની ગતિ આગળ વધજો, તમારી પાસે લિમિટેડ ટાઈમ છે, ટાઈમનું મેનેજમેન્ટ તમારે કરવાનું છે, પણ તમે જે કાંઈ પણ લખો છો એ પૂરેપૂરી સભાનતા સાથે તમારે લખવાનું છે. એટલે કે એ ક્યુબને જ્યારે તમે આ પાના પરથી આ પાના પર લખો છો ત્યારે પ્લીઝ કાળજી રાખો. તેવી રીતે બધા જે પ્રશ્નની અંદર એકથી વધારે પાનાનો ઉપયોગ થાય છે ત્યાં તમારે ખાસ આની કાળજી રાખવાની છે. અને મેઇનલી તો માઇનસ પ્લસ નિશાનીમાં ખાસ કાળજી રાખજો. અમારી પણ ભૂલ થાય છે, બરાબર? અમે આટલા વર્ષોથી ભણાવતા હોય તો અમારી પણ ભૂલ થાય, એ ભૂલ થવી એ સ્વાભાવિક વસ્તુ છે, પણ ઓછામાં ઓછી ભૂલ થાય અથવા ભૂલ ન થાય તેની માટે હંમેશા આપણો પ્રયત્ન હોવો જોઈએ વિદ્યાર્થી મિત્રો. અને અહીંયા આ એક્સપેરિમેન્ટ માટે તો પેપર લેતા નથી, બરાબર? અહીંયા તમને બીજો કોઈ ચાન્સ મળવાનો નથી, તમારે તમારું શ્રેષ્ઠ અહીંયા આપવાનું છે. કદાચ તમે ક્લાસરૂમની અંદર જ્યારે ગણતરી કરો છો ત્યારે તમારી ભૂલ પડશે તો તમને કોઈ કાંઈ કહેતું નથી, ત્યારે તમારા કોઈ માર્ક્સ કપાતા નથી. પણ પરીક્ષામાં જ્યારે તમે આ ભૂલનું પુનરાવર્તન કરો છો ત્યારે તમને એના કઈ માર્ક્સ મળતા પણ નથી. ભલે તમને બધું આવડે છે પણ છતાં તમારા માર્ક્સ કપાઈ જશે. તો આ ના થાય એના માટે આટલી કાળજી તમારે રાખવાની છે. પછી જ્યાં જ્યાં વિદ્યાર્થી મિત્રો ફિગર આવતી હોય કે જ્યાં આકૃતિની તમારે જરૂર પડે તો ત્યાં તમે પેન્સિલથી આકૃતિ દોરો, સ્પષ્ટ આકૃતિ દેખાવી જોઈએ અને જેનું નામ નિર્દેશન કરો છો તે પણ સ્પષ્ટ હોવું જોઈએ. તમે શું કહેવા માંગો છો તે સામેવાળી પેપર ચેકરને ખબર પડતી હોવી જોઈએ, ખબર પડવી જોઈએ કે ભાઈ આ કહેવા માંગે છે. અને એવી રીતે તમારે સુવ્યવસ્થિત રીતે ગણતરી કરવાની છે. જો અહીંયા ભૂલ થઈ છે આ સ્ટેપની અંદર, જો તમને અહીંયા ભૂલ દેખાય છે તો સિમ્પલી એને બે લાઈન કરી અને પછી બાજુમાં સાચી ગણતરી કરી દીધી છે, બરાબર? હવે આને તમે આમાં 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 ઘૂંટો તો બહુ ખરાબ દેખાય, બરાબર? એટલે એને ઘૂંટવાનું નથી. જે તમારી ભૂલ થઈ છે એના પર એક સિમ્પલ એક લીટી કરી નાખો, બે લીટી કરી નાખો અને આગળ વધો. અને ખાસ જ્યાં ધેરફોરની નિશાની આવતી હોય, જ્યાં બરાબરની નિશાની આવતી હોય, આ બધી વસ્તુની તમારે કાળજી રાખવાની છે. ઓકે, એક મુદ્દા પરથી બીજા મુદ્દા પર તમે જ્યારે આગળ વધો છો ત્યારે એ પ્રમાણે જો અહીંયા આપણે તીરની નિશાની કરી છે, બરાબર? તમે કોઈ બીજી નિશાની કરતા હોય તો એ રીતે પણ આની ગણતરી પતી ગઈ છે, હવે આની ગણતરી છે, પછી આની ગણતરી છે, પછી આની ગણતરી છે, પછી આની ગણતરી છે અને છેવટે આ ચારે ચારનો સરવાળો છે. તો બધી વસ્તુ સ્પષ્ટ ખબર પડતી હોવી જોઈએ.
યસ, તો આ છે તમારો વિદ્યાર્થી મિત્રો સેક્શન સી. તો તમારે બધાએ આવી રીતે સરસ મજાનું પેપર છે તે લખવાનું છે અને પાર્ટ બી ની અંદર પણ 50માંથી 50 લાવવાના છે અને પાર્ટ એ ની અંદર પણ વિદ્યાર્થી મિત્રો 50માંથી 50 લાવવાના છે. અને MCQ માં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે તે 50માંથી 50 લાવે છે, પણ એની અંદર તમારે થોડી કાળજી રાખવી પડશે. ઘણા બધા ઓપ્શન્સ વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા પાર્ટ એ ની અંદર ઘણા બધા પ્રશ્નો એવા હોય કે જેમાં કઈ ગણતરી જ ના કરવી પડે, સીધા તમને જવાબ છે તે તમને ખબર પડી જાય. તો એની માટે જ્યાં પાર્ટ એ ની અંદર ઓછામાં ઓછું લખાણ અને સારામાં સારી રીતે તમે કઈ રીતે જવાબ મેળવી શકો તેના પર તમારે ફોકસ કરવાનું છે અને પાર્ટ બી ની અંદર સારામાં સારું તમારું પ્રેઝન્ટેશન હોવું જોઈએ. અને જો આ બધાનો સારામાં સારો સમન્વય થશે તો તમને સારામાં સારું પરિણામ છે તે વિદ્યાર્થી મિત્રો મળવાનું છે. તો તમારી આવનારી પરીક્ષા માટે વિદ્યાર્થી મિત્રો ઓલ the best.